રાજકોટમાં જે અગ્નિ દુર્ઘટના બની એના પછી લોકોની આંખમાં ધૂળ નાખવા માટે લોકોને છેતરવા માટે દર વખતની જેમ આ વખતે પણ છેતરપિંડી કમિટી એટલે કે સીટની રચના થઈ પણ આજે સવારથી એક નવા પ્રકારની છેતરપિંડી ભાજપવાળાઓએ ચાલુ કરી છે મારે મને એમ થયું કે નથી બોલવું પણ છતાંય ફરજ પડે છે બોલવા માટે આજે સવારથી ભાજપની જે આખી ટોળકી છે રાજકોટ ભાજપની ટોળકી એ આખી ટોળકી વારાફરતી મીડિયામાં આવી અને હરીશચંદ્રના સીધી લીટીના વારસદારો હોય અને સત્યવાદી હોય એવી રીતે ટીવીમાં આવી અને બોલે છે કે મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશ મારું નામ આવશે એ રાજકોટના બધા ભાજપની જે ટોળકી છે જે તે વખતની એ અત્યારે એવા દાવા કરે છે પહેલી નજરે જ્યારે આ વાત સાંભળીએ તો આપણને છેતરાઈ જઈએ આપણને એમ લાગે કે આ તો કેટલો સારો માણસ હશે સામે ચાલીને કે છે કે મારું નામ આવશે તો હું બધું છોડી દઈશ ને મારા ઉપર કાર્યવાહી થવી જોઈએ વગેરે વગેરે પણ આ ભાજપ વાળાની જનતાની આંખમાં ધૂળ નાખવાની ટેકનિક છે કેવી રીતે ધારો કે કોઈ જગ્યાએ બેન દીકરીની છેડતી થતી હોય અને આપણે ત્યાં ઉભા હોઈએ તો આપણી જવાબદારી શું એને રોકવાની જવાબદારી તો ખરીને પણ આપણે એને રોકીએ નહીં અને છેડતી થતી હોય એને જોઈ રહીએ તો છેડતીની એફઆઈઆરમાં આપણું નામ લખાઈ ન આવે કોઈ જગ્યાએ ખૂન થતું હોય અને ખૂનને આપણે ઉભા ઉભા જોઈ રહીએ તો ખૂનની એફઆઈઆરમાં આરોપી તરીકે આપણું નામ ન આવે પણ એનો મતલબ એવો નથી કે આપણે ત્યાં ઉભા ઉભા જોયું એ ગુનો નથી આજે જે હરિશ્ચંદ્રના વારસદારો બનીને મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશ કહેવા ગેંગ જે છે એ ગેંગના સભ્યો કોઈ સ્ટેન્ડિંગ ચેરમેન હતું કોઈ કોર્પોરેશનમાં હતું કોઈ ભાજપના શહેર પ્રમુખ કોઈ ધારાસભ્ય હતા છે તો તમારી શું જવાબદારી તમે તમે પોતે ખૂન ખૂન નથી કર્યું પણ ખૂની કરતો એને તમે જોઈ તો રહ્યા હતા ને આ ટીઆરપી ગેમ ઝોન બન્યો એમાં કદાચ તમે હપ્તો નહીં લીધો હોય અથવા એના માલિકો સાથે તમારી સાઠગાંઠ ન હોય એવું બને પણ તમારી ધારાસભ્ય તરીકેની જવાબદારીનું શું થયું સ્ટેન્ડિંગ ચેરમેન તરીકેની જવાબદારીનું શું થયું તમે શહેરના પ્રમુખ તરીકે તમારી જવાબદારીનું શું થયું તમે પોતે ખૂન નથી કર્યું તમે પોતે બળાત્કાર નથી કર્યો પણ તમે જોયું તો છે ને આ ખાડા કાન કર્યા ને એનું શું આ જે ટીવીમાં આવીને ફાકા ફોજદારી કરો છો મારું નામ આવશે તો હું જાહેર જ ભાઈ તમારું નામ આવી ગયું ને ધૂતરાષ્ટ્રની સભામાં માતા દ્રૌપદીનું ચીરહરણ ખાલી દુશાસને કર્યું હતું બાકીના બધાએ તો એ દુષ્ એ જે ચીરહરણની ઘટનાને જોઈ એના પાપના ભાગીદાર બન્યા ને મહાભારતના યુદ્ધમાં એની સજા મળી જોવાની હવે આજે તમે મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દેશની ફોદદારી કરો છો એટલા બધા સત્યવાદી એટલા બધા હરીશચંદ્રના વારસદારો હો આટલા બધા નૈતિક હો તો રાજીનામું આપી જ દો ને નામ આવવાની રાહ ક્યાં જોવો છો અને કયા ભાજપવાળાના નામ ક્યારે એફઆઈઆરમાં માં આવ્યા છે તો તમારા આવશે તમને ખબર છે કે નામ નથી આવવાનું એટલે હરિસચંદ્રના ગાડામાંથી પડી ગયા હોય એવી સુફિયાણી વાતો કરો શરમ નથી આવતી મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશ દ્રૌપદીના ચીરહરણ થયા દુશાસને ગર્યા હતા આખી સભાએ નહીં પણ આખી સભાએ જોવાની ભાગીદાર હતી આ ટીઆરપી ઝોન રાજકોટમાં જે સાલમાં જે વર્ષમાં બન્યો હશે તે સમયના ધારાસભ્યએ હપ્તો ન લીધો હોય તો એ ગુનેગાર છે તે સમયના સ્ટેન્ડિંગ ચેરમેને પૈસા ન લીધા હોય તોય ગુનેગાર છે તે સમયના શહેર ભાજપના પ્રમુખે પૈસા ન લીધા હોય તોય ગુનેગાર છે જરૂરી નથી કે તમે પોતે જ ખૂન કર્યું હોય તમે ખૂન થતું જોઈ રહ્યા છો આંધળા બનીને ધૂતરાષ્ટ્રની જેમ તમે જોયો આ ટીઆરપી મોલ ચાર ચાર વર્ષ સુધી ચાલતો રહ્યો લાક્ષા ગૃહ મહાભારતમાં શબ્દ છે લાક્ષા ગૃહ પાંડવોને સળગાવી અને મારી નાખવાનું જે કૌરવોનું ષડયંત્ર હતું એ આ લાક્ષા ગૃહ ચાર વર્ષથી રાજકોટમાં ચાલતો તો તમે તમાશો જોયો અને આજે આવી અને હવે લોકોને છેતરવાની દુકાન ખોલી છે બે શરમ તમે છો ભાજપ એ તો આખી દુનિયા જાણે છે પણ આટલા નફટ છો આટલી વિકૃત માનસિકતા ધરાવો છો કે લોકોને છેતરવા નીકળ્યા છો મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશ એટલે ભાઈ છોડી દો ને તમને ક્યાં કોઈ બા બાપુજી ના સોગંદ આપ્યા છે કે રહેજો જ રાજકારણમાં અને તમે છો તોય જનતાનું શું ભલીવાર કરી નાખ્યું તમે રાજકારણમાં છ છતાંય ચાલીસ પચાસ લોકોના જીવ ગયા છે તમારે જેવા ચાર લોકો નહીં હોય તોય ક્યાં આપ તૂટી પડવાનું છે એટલે જનતાને છેતરવાનું સાણી શાણી વાતો કરવાનું અને પોતે મોટા હરીશચંદ્ર વારસદારો બનીને આવ્યા છે એવી બધી ચુફિયાની ફિલોસોફી કરવાના બદલે લોકોના દુઃખમાં ભાગીદાર બનો સંવેદનાઓ આપો અને તમારી માનવતા તમારી અંદર કઈ બચી હોય તો એનું દર્શન કરાવો નહીતર મુંગાર્યો પણ આટલી હદે લોકોને છેતરવાની દુકાન ન ખોલો જય હિંદ જય જય ગરવી ગુજરાત